તો સોનગઢ તાલુકાનો એકસો બાર વર્ષ જૂનો ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ડેમ ઓવરફ્લો થતા વ્યારા, સોનગઢ અને વાલોડના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ડેમના કાંઠા વિસ્તારના બારથી વધુ ગામડાઓને એલર્ટ કરાયા છે, તો લોકોને નદી કાંઠે ન જવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. તો ભારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે ત્યારે સોનગઢ તાલુકાનો આ એકસો બાર વર્ષ જૂનો ડોસવાડા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને ડેમનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ સાથે જ બારથી વધુ ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ ગઈ છે અને તેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ડોસવાડા ડેમ કે ભારે વરસાદના કારણે અત્યારે ઓવરફ્લો થઈ ગયો છે. નીચાણવાળા એક બાર જેટલા ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને આ ડેમનો અદ્ભુત નજારો કેમેરામાં કેદ થયો છે.